રાજકોટ ભાવનગર રોડ પર રાજસમઢિયાળા ગામ પાસે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પ્લાસ્ટિકના કારખાનામાં મોડી રાત્રે વિકરાળ આગ લાગી હતી. પ્લાસ્ટિક હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. રાજકોટથી ત્રણ, જસદણ અને ગોંડલથી એક એક ફાયર ફાઇટરના આગ બુઝાવવા આવ્યા હતા. સાતથી આઠ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. પાણીની સાથે લિક્વિડ ફોમ અને મેકેનિકલ ફોમનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવાયો હતો. ઘટનામાં કોઈને જાનહાનિ થઈ નથી.
કે ही दिल में अब तो रहना है हरदम। પાણી હે ટાડું મસ્ત. હા, જો કારબા
ખબર હે યાર. હું ચા પી આવ્યો, ચા વાળાને કીધું લાવ.
કારબાર. ક્યાં આગળ, ક્યાં આગળ?
એ અહીંયા આગળ આવ્યો તો હમણાં આ બાજુ આવતો, લાવ કીધું માવો.